નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ખંભાતમાં દરિયાઈ ઉત્તરાયણની પતંગ રસિયાઓ મન મૂકીને મજા માણી હતી. ખંભાતમાં ઉત્તરાયણ ત્રણ વખત મનાવવામાં આવે છે. ઉત્તરાયણ એટલે નાના બાળકોથી લઈને સ્ત્રીઓ અને મોટા સૌ કોઈ તેની મજા માણતા હોય છે. ત્યારે ગુજરાતના ખંભાતની ઉત્તરાયણ અનોખી રીતે મનાવાય છે. આમ તો ખંભાત ચાર વસ્તુઓ માટે દેશ વિદેશમાં પ્રખ્યાત છે, જેમાં સૂતરફેણી, હલવાસન, અકીક અને ઉત્તરાયણ. જેમાં ખંભાતમાં ઉત્તરાયણ ત્રણ વખત મનાવવામાં આવે છે. ચૌદમી જાન્યુઆરી, પંદરમીની વાસી ઉત્તરાયણ અને ઉત્તરાયણ પછીનો જે રવિવાર આવતો હોય તે રવિવારે દરિયાઈ ઉત્તરાયણ મનાવવામાં આવે છે. દરિયાઈ ઉત્તરાયણમાં ખંભાત સિવાય અમદાવાદ, વડોદરા, આણંદ અને ભરૂચના લોકો ખંભાત આવી દરિયાઈ ઉત્તરાયણની મજા માણતા હોય છે. દરિયાઈ ઉત્તરાયણમાં મોટી સંખ્યામાં બહારથી પણ લોકો આવતા હોય છે. ત્યારે ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખી ટ્રાફિકનો રૂટ નક્કી કરવામાં આવે છે. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે.
હું નાનપણથી પતંગનો શોખ ધરાવું છું. જ્યારથી અમદાવાદ રિવરફ્રન્ટ પર, એ પહેલાં પોલીસ સ્ટેડિયમ, જે પણ કાંઈ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ થયા છે, એમાં ઓગણીસો નેવ્યાસીથી હું ભાગ લઉં છું. પહેલાં ઓગણીસો નેવ્યાસીથી ઓગણીસો ત્રાણું સુધી કાઇટ કટિંગ કોમ્પિટિશન થતી હતી અને કાઇટ ફ્લાઇંગ કોમ્પિટિશન થતી હતી. હું ઓગણીસો એકાણુંમાં ચેમ્પિયન થયેલો કાઇટ કટિંગમાં. એ પછી ખાલી કાઇટ ફ્લાઇંગ થાય છે. મારી પાસે પુષ્કળ varieties of kites, varieties of ફિરકીસ છે. મારા પતંગ જે બનાવેલા છે એમાં અંબેમાના પતંગ ઉપર પીએમ મોદી સાહેબની પણ સહી છે. એ વખતે અમારા સીએમ હતા. એ પછી રૂપાણી સાહેબ આવ્યા, એમની પણ મારી પાસે ડાઈસ પતંગ પર સાઇન છે.
આપને આ શોખ કેવી રીતે જાગ્યો અને કેમ જાગ્યો?
આ નાનપણથી અમે ખાડિયાના રહેવાસી, એટલે નાનપણથી પતંગનો શોખ, અને ખેંચીને કાપીએ, ઢીલથી કાપીએ અને ખૂબ આનંદ આવે. અને આની અંદર આપણી શારીરિક શક્તિઓનો પણ વિકાસ થાય છે. એની અંદર આપણી આંખોનું તેજ વધે છે, શરીરને વિટામિન ડી મળે છે, આપણી ડોકની કસરત થાય છે, હાથનું, અને આપણું જે નિર્ણય શક્તિ છે ને, એ નિર્ણય શક્તિ ખૂબ ઝડપથી આપણે વિચાર કરીને પતંગ કાપવાનું, આપણી પોઝિશન લેવાની, એ બધું બહુ ઝડપથી સારું થાય છે. એટલે
યુવા યુવા પતંગ રસિકોને શું કહેવા માંગો છો?
પતંગ રસિકોને એ જ કહેવા માંગુ છું કે અત્યારે જે પતંગનો શોખ યંગ જનરેશનમાં ઓછો થયો છે એ પાછો લાવે. આપણો અનેરો ઉત્સવ છે અને આ તો કૃષ્ણ ભગવાનના વખતથી આ પતંગનો ઉત્સવ ચાલ્યો આવે છે.
ખંભાતમાં ચાર વસ્તુ પ્રખ્યાત છે: સૂતરફેણી, હલવાસણ, અકીક અને ઉત્તરાયણ. ત્યારે ખંભાતમાં ત્રણ ઉત્તરાયણ થાય છે: ચૌદમી જાન્યુઆરી, એના પછીની વાસી ઉત્તરાયણ અને એના પછી જે રવિવાર આવે એ રવિવાર જે કારીગરો જે પતંગ બનાવે કારીગરો છે એમના માટે ઉત્તરાયણ હોય છે. પરંતુ આ એક મહોત્સવ બની ગયો છે અને એ મહોત્સવથી લોકો બની ગયો છે.
સિવાયના આજુબાજુના વિસ્તારોના લોકો પણ પતંગો ચગાવવા માટે ખંભાત ઉમટી પડે છે અને ખંભાતના દરિયા કિનારે જેમ નક્કી થઈ જાય છે કે આ હું આપને ખંભાતની જે દરિયાઈ ઉત્તરાયણ છે એના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ અને બતાવું છું કે કેવી ઉત્તરાયણ છે. આપ જોઈ શકો છો કે ખંભાતની દરિયાઈ ઉત્તરાયણની અંદર કેટલી મોટી સંખ્યામાં ખંભાતવાસીઓ અને ખંભાતની બહારના લોકો પણ ઉત્તરાયણ મનાવવા માટે સ્પેશિયલી આજના દિવસે દૂર દૂરથી પણ ખંભાત ખાતે ઉમટી પડે છે અને દરિયાઈ ઉત્તરાયણની મોજ માણે છે. ખંભાતથી Nation Plus News, Hiren Shah.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.